તખતદાનજી એમ કહે કે મોજમાં રહેવું, પણ એકલી મોજ એવી ન હોવી જોઈએ કે એની ભેગો પરમાત્મા ન હોય. હે ઈશ્વર, હે કૃષ્ણ, હે રામ, હે સદગુરુ, અમારી મોજ એવી આપજો કે સાથો સાથ તમે હોવ. તમારી પાસે બધી વસ્તુ હોય પણ ઘરમાં દિવેલ ન હોય, દીવાની અંદર તેજ ન હોય, લાઇટ ફિટિંગ હોય પણ અંદર લાઇટ ન હોય, કરંટ ન હોય, વાયરિંગ કમ્પ્લીટ થઈ ગયું હોય, લાઇટો ફિટ થઈ ગઈ હોય, ઝુમર લગાડ્યા હોય, પણ જ્યાં એમાં કરંટ જ્યારે આવે છે ત્યારે એની ડિઝાઇન પ્રગટ થતી હોય છે. એમાં માનવ દેહમાં સદગુરુ રૂપીનો કરંટ નહીં આવે ત્યાં સુધી તમે તેજ નહીં મારી શકો છો. અંદર લાઇટ, અંદર પાવર. આજે આનંદ, આજે આવું. અને તને પગે હવે કેમ છે? પગે રેડી છે? ખરેખર આ આમ આવ્યા ત્યારના આ બધા જે મહેનત કરે છે બાપા, આ છોકરા વૈભવ, આ વૈભવને તાળીઓથી વધાવો. વૈભવને પગે, મને મેં કીધું તારા ઉઘાડા પગે કેમ દોડું છું? મને કે ક્યાં ચપ્પલ કાઢ્યા મને ખબર નથી. સાહેબ, આ આનું નામ હરખ. મામા બે જોડી ચપ્પલ પહેરીને બેઠા છે. નહીં, આનું નામ હરખ છે સાહેબ. આ હું કહું ને કે આ મારા છોકરાના લગ્ન કે દીકરાના બે પ્રસંગ મેં કર્યા, એટલે છોકરા બધા અલગ અલગ કપડાં આવે, સીવડાવે ને આપણે હાટું, પપ્પા તમારે આ દિવસે આ પહેરવાના, દાંડિયા રાસને દી આ પહેરવાના, ડાયરાને દી આ પહેરવાના, લગ્નને દી આ પહેરવાના. પછી એવા જ પાછા હેઠે છપ્પલ રાખ્યા હોય કે મોજડી રાખી હોય. મને હરામ બરોબર ત્યારે કાંઈ ખબર હોય, ઉઘાડા પગે જ દોડતો. પછી છોકરા ભાળી જાય ને તેમ કે તમારા બૂટ તો પહેરો. એકવાર મારે હાટું સૂટ હીવડાવ્યું, મોજા વગરના બૂટ પહેરીને આટામાં એ માણા થાવ. મને કે તમારો સિંગાર તમારો આત્મા છે, તમારો મેકઅપ તમારી ભક્તિ છે. ના રૂડું રહેવું પાછો સાહેબ, આ હકીકત કહું બધાય. અને એમાં અત્યારે ભગવાનની દયા આપણા યુગમાં, આપણે એવા યુગમાં આવ્યા છીએ, એક તો મહાપુરુષો પૂજ્ય બાપુની હાજરી છે, અને એમાં એવા યુગમાં આવ્યા છે કે એંસી વર્ષ પૂરા થયા બાપાના, ત્યારે અયોધ્યામાં બે હજાર ચોવીસમાં ભગવાન રામનું મંદિર બન્યું છું, યાદી રહેશે સાહેબ. એક ઐતિહાસિક યુગમાં હાલ્યા જાય છીએ આપણે. બહુ સરસ વાત છે. હા, અને બેનો આપણે ભાગશાળી છીએ, આ આ સમયમાં બ્યુટી પાર્લર ચાલુ છે. મારા હમ, હા હકીકત કહું સાહેબ, મોઢા ધોવાના આપણા ઠેકાણા નહોતા ગામડામાં. હા, શિયાળામાં કોણ નાતું? મને કયો હાલો કરો ઉસો હાથ. કોઈ નહોતું બેનું, હાથ ભલે કે કોઈ ઢગા નહોતા નાતા, ચોમાસામાં નાતા ડો, કાળી ટીલડીયું થઈ જશે.
હા, ભાગવતમાં ઉલ્લેખ છે, શૃંગાર કરવો એ લક્ષ્મીની ઉપાસના છે. તમે જેટલું તમારો શેરો, કોઈ પણ સ્ત્રી, કોઈ પણ માતા એ જ્યારે શૃંગાર કરે છે, એ શૃંગાર એ નથી કરતા, ઘરની લક્ષ્મી શૃંગાર કરે છે. એટલે એના ઘરેણા જાજા છે. બહેનોને જ ઘરેણા શું કામ વધારે પહેરવાના? અમે ભલે આપણે ઢગે તો હવે આપણે શેન ને એવું થોડુંક પહેરીએ, બાકી આપણું ઘરેણું જ નથી. આપણું ઘરેણું આ છે. જેના ઘરમાં આવી શક્તિ બેઠી હોય ને એ એનું ઘરેણું છે સાહેબ. અને આ ભગવતીનું ઘરેણું એનો સુહાગ છે. રૂપાળી તો જ લાગે ઈ કે ભલે ગમે હોય, અમુકનો તો હાવ પીધેલો હોય તો ગામડામાં હોય ને, હાવ દાડી કરતો હોય બિચારો, આપણે જોયું છે, દાડી કરતો હોય, મજૂરી કરીને સાહેબ આવતો હોય હાજે, પણ એ બાઈને હરખ હોય કે મારો ધણી છે. મારા ગામની ઘટના, મારા ગામની બાજુમાં એક ભાઈ એની ઘરવાળીને મારતો હતો બજારમાં, એક સમાજમાં. હું ગાડી ઊભી રાખી, મારો સ્વભાવ ત્યારે એવો હતો, અત્યારે નથી. બાપુની કૃપાથી સાહેબ સ્વભાવ ફરી ગયો મારો. બાપના સ્વભાવ ન ફરે ને તો તમારે સદગુરુ સેવ્યો જ ન કહેવાય. સમય પ્રમાણે તમારા સ્વભાવમાં ચેન્જિંગ થવું જોઈએ, એનું ઈ ન રહેવાય. પણ ત્યારે થોડુંક કાના એવું, એટલે સ્વાભાવિક ગાડી ઊભી રાખીને સીધો ઓલાને પકડીને ઘરના મારે જ. મેં કીધું એક મારે ખાલી એક જ આમ ખાલી ઝાપટ કરી. એની બાઈ બોલી છે કે રવા દેજો, એ મને મારે છે, મારે છે, એ મારો ધણી છે, પણ મારી હાજરીમાં મારા ધણીને હાથ કોણ અડાડી શકે છે? આ નરું સત્ય છે. એ આ ભારત દેશ છે, આ જેવો તેવો દેશ નથી. આ અહીં શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને કૂવો ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ દેશની, જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. આપણા ત્રણ દેવ લઈ લ્યો, આપણી વાત ન કરતો, આપણા ભગવાનની વાત કરો. આપણા ત્રણેય ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આનાથી તો કોઈ મોટો છે જ નહીં ને. કોઈ એમ કહેતો હોય કે આનાથી મોટો, એ ખોટીનો. આ નરું સત્ય કહું, સિક્કો મારીને કહું, મહાદેવથી કોઈ મોટું નહીં, બ્રહ્માથી કોઈ મોટું નહીં, વિષ્ણુથી કોઈ મોટું નહીં. આ ત્રણેયની અરસપરસ જે કાંઈ રચના છે એ આ દુનિયા છે. અને શક્તિ માં કુળદેવી. પણ બ્રહ્માનું કાર્ય શું? બ્રહ્મા ભગવાન બ્રહ્માજી શું કરે છે?
સર્જન કરે. એ સર્જન ક્યારે કરી શકે છે? એના પત્ની કોણ છે ઘરે? સરસ્વતી. જેના ઘરે મીઠા બોલું માણા હોય ને એનો પતિ સર્જન કરી શકે. બાકી ગયા ભેગા ઉપાડા કર્યા, કેમ નહોતા ફોન ઉપાડતા, ક્યાં હતા? ઓલા નવા નવા ફોન આવ્યા ને બેનું, નવા નવા ફોન આવ્યા ને એટલે બહુ ડખા થતા. ઓલી બિચારી ગામડાની બેન હોય એ ફોન કરે એટલે ઓલે પણ ઓલી કેસેટ વાગે, એ આપકા ફોન નહીં લે શકતા. હવે બાઈ એવું બોલે ફોનમાં કે તમારો ફોન એ નથી લઈ શકતા, એ ધણીનું ઘીરે શું થાય પછી? આવે એટલે તરત કે ઈ ઈ ઈ હતી કોણ, ઈ કે શિબલી કોણ બોલતી હતી? ઓલાને પૈસાને ખબર નહીં, ઓલો તો ત્યારે તો એવા ટાવર નહીં બધે, એટલા બધા ટાવર નહોતા. એમાં સુરતમાં તો બોલતા ને, સુરતમાં ફોન નવા નવા આવ્યા ત્યારે બોલતા કે કવરેજ વિસ્તાર, તે ઓલી કામરેજ સમજતી હતી બાય, કામરેજ સમજે, કામરેજ હું તમારા બાપનો ડાયટો હતો, ઓલી બાય કોણ બોલતી હતી વીચમાં? આ નવા નવા ફોન આવે ત્યારે બહુ ડખા છે. ટૂંકી વાત, બ્રહ્મા સર્જન કરે છે એનું કારણ ઘરે સરસ્વતી બેઠી છે. વિષ્ણુ ભગવાન એ શું કરે છે? જગતનું ભરણ પોષણ કરે છે, બીજાના ઘરનું ભરણ પોષણ કરે છે. તો એની ઘરે કોણ છે? મહાલક્ષ્મી છે. જેના ઘરમાં આવી મહાલક્ષ્મી જેવી જગદંબા બેઠી હોય ને એનો ધણી બીજાનું પોષણ કરી શકતો હોય છે, એ સદાવ્રત ચલાવી શકતો હોય છે, એ બીજાને ખીચડી રોટલો ખવડાવી શકતા હોય છે. આ જીવનમાં ભગવાન રામ હોય પણ પાત્રમાં જાનકી બેઠી છે ને એટલે આપણે રામને યાદ કરીએ છીએ. રામાયણમાંથી તમે માં જાનકીનું પાત્ર કાઢી નાખો તો એ પુસ્તક મટીને પસ્તી થઈ જાય. મહાભારત જેવા ગ્રંથમાંથી તમે દ્રૌપદીનું પાત્ર કાઢી નાખો એટલે એ પુસ્તક મટીને પસ્તી થઈ જાય. ભગવાન કૃષ્ણના જીવનમાંથી રાધાને કાઢી નાખો, કૃષ્ણ આધા થઈ જાય. વીરપુરમાંથી માં વીરબાઈને એક બાજુ મૂકી ગયો, સાહેબ વીરબાઈ માનું પાત્ર લઈ લ્યો તો મને નથી લાગતું કે આપણે પછી આ વાતને યાદ કરી શકતા હોય.